સીધું ને સરળ છે. ભગવાનનું જ્યાં જ્યાં તમને જે વસ્તુ ભગવાને બહુ જ નારાયણ કવચ આપ્યું છે, હા, ગજેન્દ્ર મોક્ષ આપ્યો છે, કુંતા માતાની સ્તુતિ, ભીષ્મની સ્તુતિ, ધ્રુવની સ્તુતિ, પ્રહલાદજીની. પ્રહલાદજી જેવા તો કોઈ ભગત જ ના થયા. લો, પ્રહલાદજીને જ્યારે ભગવાને ખોળામાં બેસાડીને પૂછ્યું કે તમારે શું જોઈએ, તો પ્રહલાદજી એટલું નાનું અમથું છોકરું શું માંગે? હા, આપણે તો બધું બહુ માંગીએ મોટા થઈને, પણ નાનું છોકરું તો એનાથી વધારે લાલચમાં હોય ને. પણ પ્રહલાદજી એવું કીધું, ભગવાન મારી કોઈ કામના જ ના રહે તમારી આગળ આવ્યા પછી, મારી કોઈ ઈચ્છા જ નથી, મારે કશું જોઈતું નથી તમારા સિવાય. હા, આવું પ્રહલાદજીએ માંગ્યું. આવું પ્રહલાદજી જેવું તો કોઈએ માંગ્યું જ નથી દુનિયામાં ક્યારેય કોઈએ. ધન્ય છે એવા પ્રહલાદને, એની માને ધન્ય છે કે એવા બાળકો આપણી ભારત ભૂમિ પર જન્મ્યા, સંતો જન્મ્યા. હા, તો આવો આપણે પર ધીરે ધીરે આ જ રસ્તે ચાલીશું. આ જન્મે નહીં તો આગલા જન્મે, આગલો જન્મ નહીં તો પેલો જન્મ, ગમે ત્યારે તો આપણે પ્રહલાદજી જેવા લાયક બનીશું ને ભગવાન ગજેન્દ્રની જેમ આપણો પણ, પ્રહલાદની જેમ, ધ્રુવની જેમ આપણો પણ ઉદ્ધાર કરશે, હાથ પકડશે, એવી આશીર્વાદ આપશે ભગવાન આપણાને. એવી પૂરી સબળ ઈચ્છાઓ સાથે આરતી તરફ આગળ વધીએ છીએ. પહેલા રાસ રમીશું અને પછી આરતી તરફ જઈશું. પાંચ મિનિટ માટે રાસ લેવાનો છે. અને જો તમને તમારી પત્ની સાથે પ્રેમ હોય તો પછી તમે જાણો, આ તમારા બેનો મામલો છે ભાઈ, હું વચ્ચે અંદર નહીં પડું હવે.
આજે કસમ નહીં, આજે તમારે તમારી કસમ નહીં આપવાની, અમને જરૂર છે હજી.
હા, હું સમ નહીં આપું, કારણ કે મહારાજે કાલે સમ નથી પાડ્યા મારા. મેં સમ આપ્યા હતા કે તમે માયાબેન જોડે બધા પતિ પત્ની સાથે રાસ રમજો, તમે સમ નહોતા પાડ્યા. રાસ રમવામાં કંઈ નથી, ખાલી આમ તાલી જ પાડવાની છે, પગલે પગલું મેળવવાનું છે, જેમ ફેરા ફર્યા હતા ને એવી રીતે જ. આ બીજી એક હરિદ્વારમાં bhagvatjiની સામે બીજી વારના ફેરા છે તમારા, પાક્કું સિક્કો પડી ગયો એમ.